વૃક્ષ એ પરોપકારી છે. આગળ ભગવાને બીજું સમજાયું, આ નદીનું તમે ધ્યાન રાખો, નદીઓને સ્વચ્છ રાખો, એને ગંદકી ન કરો અંદર. નદી એ પણ પરોપકારી જીવ છે. પહાડની ટોપ લેવલ ઉપરથી ઝરણાના રૂપમાં નદી વહી રહી છે. ધીરે ધીરે એ પોતાના રૂપને વિરાટ બનાવે છે. ગામે ગામના લોકોની તરસને छिપાવે છે, ગામે ગામના કિનારાનો સ્વચ્છ કરે છે અને અંતમાં એ જ નદી સમુદ્રમાં સમાઈ જાય છે. પણ નદીનો એક મોટામાં મોટો ગુણ છે કે ગામના કિનારાઓને સ્વચ્છ કરતી કરતી નદી કચરો પોતાની સાથે લઈ જાય છે અને નદી જ્યારે સમુદ્રમાં સમાવા માટે જાય ત્યારે પોતાનામાં રહેલો કચરો નદી બહાર કિનારા ઉપર ઠાલવી દે છે અને સ્વચ્છ થઈ પછી સમુદ્રમાં. આ નદીનો સૌથી મોટો આપણે લેવો છે. આપણી અંદર પણ ઘણા બધા કચરા પડ્યા છે. અહંકાર, ઈર્ષા, રાગ, દ્વેષ, અભિમાન, મારું તારું, આ બધા કચરાને ધીરે ધીરે કરીને બહાર કાઢો. જ્યારે જ્યારે પરમાત્માની પાસે જાઓ, જ્યારે જ્યારે સેવામાં જાઓ, સત્સંગમાં જાઓ, મંદિરમાં જાઓ, ત્યારે ત્યારે આ બધા કચરાને બહાર કાઢીને જાઓ અને પછી અનુભવ કરો કે તમને ઠાકોરજીની કૃપા પ્રાપ્ત થાય છે કે નહીં. એ નદીની વિશેષતા એ પણ આપણી ફરજમાં છે કે આપણે એનું પણ ધ્યાન રાખીએ. પણ આપણે બધા પોતપોતાના સ્વાર્થના લીધે એ પ્રકૃતિને આપણે નુકસાન પહોંચાડતા ગયા. નદીમાં નર્યો ગંદવાડો નાખતા ગયા, કેમિકલો નાખતા ગયા, કચરો નાખતા ગયા, પ્લાસ્ટિક નાખતા ગયા. પરિણામ એ નદીની અંદર રહેલા જીવોને પણ આપણે નુકસાન પહોંચાડતા થયા. આપણે ઘણી બધી જગ્યાએ જોયું છે કે નદીની જોડે ફેક્ટરી જતી ફેક્ટરી હોય અને એની જોડેથી નદી પસાર થતી હોય અને ફેક્ટરીવાળા વિચારે કે આ બધું કેમિકલ બધું નાખવું ક્યાં? અને પાઇપલાઇનો નદી સુધી પહોંચતી કરે ને બધું કેમિકલ નદીમાં નાખવા લાગ્યા. આપણે નદીને દૂષિત કરતા થયા.
ભલે સરકાર ગમે એટલા કરોડો રૂપિયા ખર્ચે, ભાઈ નદીઓને સ્વચ્છ બનાવો, ગંગાને સ્વચ્છ બનાવો, યમુનાને સ્વચ્છ બનાવો, પણ ક્યારે બને? સમાજ જાગૃત થવો જોઈએ ને જોડે. સરકાર ભલે પ્રયત્ન કરતી હોય, પણ જ્યાં સુધી સમાજ નહીં જાગે ત્યાં સુધી શું કશું થવાનું નથી. એ મન ફાવે એમ આપણે ઉપયોગ કરતા જઈએ છીએ. તીર્થોમાં તમે જોજો આ દ્રશ્ય. તમે હરિદ્વારમાં જાઓ, હરખી પેઢી ગંગાજીની આરતી થતી હોય ને ત્યાં સાયંકાળના સમયે આરતીના દર્શન કરવા ક્યારેક જજો, એ સમય તમને ત્યાં જોવા મળશે. ભલે કોઈની ભાવનાને આપણે દુભાવી નથી, ત્યાં જે ગયું હશે એને ખબર હશે કે ચારેય બાજુ બધા પડિયા લઈ લઈને બેઠા હોય, અંદર ફૂલ હોય, દિવેટ હોય, દીવો હોય. લો ગંગાજીની આરતી કરો, ગંગાજીમાં દીવડા મૂકો. ભલે આપણને ભાવ છે કે હું ગંગાજીને અર્પણ કરું, તમે ખોટા નથી, સાચા છો. પેલાને બે પાંચ રૂપિયા મળતા હોય એટલે આ ધંધો કરતો હોય, પણ સામે તમે એ તો વિચારો કે પડિયો તમે મૂક્યો છે, પ્લાસ્ટિકનો છે, કાગળનો છે, એવા હજારો પડિયા રોજના નદીમાં ગંગાજીમાં વહેતા હોય, એ ધીરે ધીરે આપણે કેવું એને પોલ્યુ પોલ્યુશન કરી રહ્યા છે. ભાવ છે, ભક્તિ છે, બધું જ બરાબર, પણ કમસે કમ એ તો વિચારો કે એ એ નદીઓમાં અંદર કેટલા બધા જીવ રહેલા છે, આપણે એને પણ હાનિ પહોંચાડીએ છીએ, પણ એ નથી જોતા, આપણે એ નથી વિચારતા. કોરોનાના સમયમાં જ્યારે આખું વિશ્વ બંધ હતું, લોકડાઉન હતું જ્યારે, એ સમયે છાપાવાળાઓએ ગંગાના, યમુનાના, આ બધી નદીઓના ફોટા પાડી પાડીને ન્યૂઝપેપરમાં મૂક્યા હતા, જો કદાચ તમારું ધ્યાનમાં આવ્યું હોય તો.
કે પહેલા ગંગાના દ્રશ્ય કેવા હતા, ગંગા કેવી દેખાતી હતી, એનો રંગ કેવો હતો જળનો, અને એ લોકડાઉનના સમયમાં વર્ષ દોઢ વર્ષ જે બધું બંધ રહ્યું એ સમયે ગંગાના જળનો રંગ કેવો દેખાય છે, એકદમ પારદર્શક, નરી આંખે તમે અંદર જોઈ શકો કે શું છે, એટલી સ્વચ્છ નદી. અને અત્યારે ફરી પાછું બધું ખુલી ગયું એટલે આપણે હતા ત્યાંના ત્યાં આવીને ઊભા રહ્યા. કચરો આવ્યો, નાખો નદીમાં. નદી કિનારે નાવા ગયા આઈએ, કપડા ભાઈ ઘેર નથી લઈ જવાના તો શું કરીશું, નાખો નદીમાં. પ્લાસ્ટિકની થેલીઓ હોય એ નાખો નદીમાં. નહીં, આપણી ફરજ છે, આપણું કર્તવ્ય છે, ભલે બીજો કરે કે ના કરે એ આપણે નથી જોવું, પણ આપણું કર્તવ્ય છે, મારી ફરજ છે કે હું આ ગંદકી ન કરું, હું પણ એને સ્વચ્છ રાખું. અત્યારે મોદી સાહેબે અભિયાન ચાલુ કર્યું છે ને, સ્વચ્છ ભારત અભિયાન. ભાઈ મારું ગામ સ્વચ્છ રહે, મારું નગર સ્વચ્છ રહે, મારી સોસાયટી સ્વચ્છ રહે, મારું ઘર સ્વચ્છ રહે. શું આ બધું એમને એમ ચાલુ કર્યું? આ બધું પોલિટિકલ સ્ટંટો ઊભા કર્યા છે એમણે કે ભાઈ મારી પબ્લિસિટી થાય ને આમ થાય ને તેમ થાય, મને બધા વોટ આપે. નહીં, જરૂરી છે, આ પણ જરૂરી છે, કરવું જોઈએ. અને સાથે સાથે આપણી પણ ફરજ છે કે આપણે પણ આ કાર્યની અંદર સપોર્ટ કરતા જઈએ. ભાઈ મારી આસપાસ બધી સ્વચ્છતા રહે, અને સ્વચ્છતા રહે તો ત્યાં બીમારી ના આવે, પોલ્યુશન ના આવે, વાતાવરણ સ્વચ્છ રહે, ત્યાંની આબોહવા સ્વચ્છ રહે. અને આબોહવા સ્વચ્છ રહે એટલે સૌથી પહેલો ફાયદો કે ત્યાં બીમારી જ ના આવે. ગામડા ગામની અંદર તમે જાઓ, અનુભવ કરો, ગામડાની અંદર ખેતી કરતા ખેડૂતને ક્યારે તમે બીમાર થતો જોયો છે? ગામડાનો ખેડૂત ક્યારે જલ્દી બીમાર નહીં થાય. એ તો આપણને મેલેરિયા થઈ જાય ને આપણને તાવ આવે ને આપણને શરદી ઉધરસ થઈ જાય, પણ ગામડામાં ગામની અંદર ખેતી કરતો ખેડૂત એ જલ્દી બીમાર પડતો નથી, કારણ એણે પોતાના શરીરને એવું કસેલું છે. બાર કલાકમાંથી છ કલાક એ ખેતરમાં જઈને કામ કરતો હોય, પાણી વારતો હોય, ખાતર નાખતો હોય, ખભે લાકડું મૂકીને ખેતરમાં કિરણ મારતો હોય, એનું શરીર કસાયેલું છે.
એની આસપાસનું વાતાવરણ સ્વચ્છ છે. તમે જોજો, ખેતરની આસપાસ વાડે ખેડૂતો વૃક્ષને ઉગાડે છે, વૃક્ષ રોપે છે. આજે સાયન્સ પણ એમ કહે છે કે ભાઈ, જેમ બને એમ, જેટલા બને એટલા વૃક્ષોને વાવો, વૃક્ષ રોપો, એને દૂર ન કરો. પણ આપણે એને મન ફાવે એમ કાપવા લાગ્યા તો તો પછી પરિણામ આપણે જ ભોગવીએ છીએ. અત્યારે કુદરત રૂઠે છે ને કુદરત કોપાયમાન થાય તો હમણાં જ પચીસ વીસ પચીસ દિવસ પહેલા જ અનુભવ કર્યો ને તમે, મહિનો લગભગ થવા આવ્યો. શિયાળો હતો, પણ શિયાળામાં એકદમ રાત્રે સાત વાગે કેવું એક એક ધાર્યો વંટોળ આવ્યો ને પછી તો વરસાદ પડ્યો. હવે બધી ઋતુઓ મિક્સ થઈ ગઈ. હવે શિયાળો ચાલતો હોય પણ એમાંય ક્યારેક ગરમી લાગે, ક્યારેક ઉનાળામાંય વરસાદ પડી જાય, ક્યારેક ચોમાસું હોય પણ ચોમાસા જેવું લાગે જ નહીં, વરસાદ જ ના પડે. પહેલાનો સમય આવો નતો. એ સમય સમય અનુસાર ઠંડી પડે, ગરમી પડે, વરસાદ પડે. પણ છેલ્લા આઠ દસ વર્ષથી જે આખું એટમોસ્ફિયર આખું ચેન્જ થઈ ગયું. ગમે ત્યારે વરસાદ પડે, ગમે ત્યારે ગરમી લાગે, ગમે ત્યારે ઠંડી લાગે. કેમ આવું આવું થવાનું કારણ શું? તો એક જ કારણ છે કે આપણે એ પર્યાવરણને નુકસાન પહોંચાડીએ છીએ, માટે આ બધી આપત્તિઓનો આપણે સામનો કરવો પડે છે. ભગવાન તેથી ગોવર્ધન લીલા દ્વારા આપણને બધાને આ જ ઉપદેશ આપે છે કે તમે એ પ્રકૃતિનું ધ્યાન રાખો.